હે બકુલભાઈ, હું છે? કેમ મોરલી વગાડો?
હે યાર હશે.
પણ યાર દેખાતો તો નથી.
તો મોરલી હું કામ વગાડતા છે?
કોને ખબર?
અરે અરે ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો.
હે મોરલી ક્યાં હતી? પિચકારી હતી.
લે બોલ, આપણને કલર વાળા બગાડવા હાટુ ઈ મોરલી જેવી પિચકારી લઈને આવ્યા, આપણને ખબર ન પડે ને.
હા ઈ હાસુ, પણ ભોળા દાદા ક્યાં સટકી ગયા?
ઈ તો આમ ગયા.
હાલો તો. હે ભોળા દાદા ક્યાં હંતાઈ ગયા?
એ હું આયા છું.
હે ટીપણામાં હું કામ હંતાણા?
એ બકુડો બગાડે નહીં ને એટલે.
હા ઈ હાસુ, જોવો ને અમને કેવા બગાડ્યા.
એ હવે બકુલભાઈ વિયા ગયા, ટીપણામાંથી બહાર વિયાવો.
એ હારું.
હે હારું છું ભોળા દાદા, તમે ટીપણામાં હંતાણા એટલે બગડ્યા તો નહીં.
હે ટીપામાં આવો કલર કોણે બનાવ્યો?
એ મેં ઓય બાપા,
હે મને કહેતો તો હોય તો હું ટીપડામાં હંતા જ નહીં.
પણ મને થોડી ખબર હતી તમે ટીપણામાં હંતા હો.
બકુડાને વાડી આવવા દે, એની ખબર.
ખજૂર ખાઈ પછી અમથાની વાડીએ ધૂળેટી રમવા જાવું છે.
હા, અમથાને એવો બગાડવો છે ને એને કઈ ઓળખી ન શકવું જોવે.
હા
હે, અમથો તો આ બાજુ આવે.
હે કલર ની ડોલ લઈને આવે હું.
હે, તો તો આપણને જ બગાડવા આવતો હશે.
તો કઈ બોલતો નહીં.
એ હારું.
લ્યો બોલો, કેહા કાકા ને જમરૂ કાકા તો વાડીએ નથી, ક્યાં વયા ગયા છે? હે, લીમડા ઉપર બેઠા, ઉભા રહ્યો તો.
ઉભો રે, અમે આવી સીવી પછી ધૂળેટી રમવી.
એ હારું.
ઉભો રે, મને એકલા નો બગાડતો, કેહાને આવવા દે. હે બકુલભાઈ તો પાછા આવે.
હે ઈ તો ઘણ લઈને આવે.
આપડી બીક લાગી હશે ને એટલે ઘર લઈને બાંધવા આવતા હશે.
હે લે બાધો આવ્યો.
ના ના, હું તો વેલા કાકાને ઘણ દેવા જાવ.
હમણે અમને બગાડીને વયા ગયા તા, કા ઉભા રહ્યો તો?
ઉભા રહ્યો, આપણે હમણાં ધૂળેટી નથી રમવી. હું વેલા કાકાને ઘણ દઈ આવું ને પછી ધૂળેટી રમશું બસ.
હા પાછો આવ ને પછી તારી ખબર.
એ હારું.
ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો.
હે ઘણ ક્યાં હતો? ઈ તો પિચકારી હતી.
આપણને બગાડવા એવી પિચકારી લઈને આવ્યા.
લો બોલો, પેલા મોરલી જેવી પિચકારી લાવ્યો અને હવે ઘર જેવી પિચકારી લાવ્યો.
તો હું
પાછો આવવા દો પછી એની ખબર.
હે આમ તો કલર લઈને પાછો આવે.
પણ તું હું કામ બીવે? હમણાં એની ડોલ લઈને એની ઉપર જ રેડી દેવી છે.
હા હા, હું અમથાને પકડી રાખું ને એટલે તું અમથા ઉપર કલર રેડી દેજે.
એ હારું.
ઓ બાપા, ઓ બાપા, અરે
હમણાં મને બગાડ્યો છો કા?
સાને મને ઉભો રહ્યો. પણ ભલે ને બગાડે, ધૂળેટી છે તે બગાડે.
હે, બકુલભાઈ તો પાછા આવે.
તો હવે તો એને બગાડવા જ છે.
પણ એના હાથમાં તો જો હું છે, કઈ બોલતો નહીં.
હું તો ગામમાં જાઉં, ઓલાના લગન છે ને તે તલવાર દેવા.
હે, તો પાછો આય પછી તારી ખબર.
એ હારું.
ઓ બાપા, ઓ બાપા, ઉભા રહ્યો તો, ઉભા રહ્યો તો.
હે, તલવાર ક્યાં હતી? પિચકારી હતી.
હા, આપણને બગાડવા હતા ને એટલે એવી પિચકારી લઈને આવ્યા.
લ્યો બોલો, પેલા મોરલી જેવી પિચકારી લાવ્યો, પછી ઘર જેવી પિચકારી લાવ્યો અને હવે પાછો તલવાર જેવી પિચકારી લઈને આવ્યો.
હવે તો બકુલભાઈ ની વાત હાચી જ નથી માનવી. હવે તો એ આવે ને એટલે બગાડવા જ છે.
તો આપણે બનાવો કલર. ઉભો રે, કલર નથી બનાવવો, ટીપણામાં કલર છે જ તે, જા ડોલ ભરી આય.
એ હારો.
હવે બકુલભાઈ આવે ને એટલે એને બગાડવા જ છે.
હા,
હે, અમથો તો પાછો કલર લઈને આવે. હું
ભલે આવે, તું બીતો નહીં. હમણાં જો તું હું અમથાને બગાડું.
હા તો વાંધો નહીં.
ઉભો રે અમથા, જમરૂખને બગાડ. ઓ બાપા, ઓ બાપા. હે, બકુલભાઈ તો પાછા આવે.
ઈ તો કાસ લઈને આવે.
હા, તો તો કાચ જેવી પિચકારી હશે.
આ વખતે તો એને બગાડવા જ છે.
હા,
ઉભા રહ્યો, કલર મારી ઉપર નહીં નાખતા, હું ધૂળેટી રમવા જ આવ્યો છું.
હમ, કાચ જેવી પિચકારી લઈને અમને છેતરવા આવ્યા કા?
એલા પિચકારી નથી, કાસ જ છે. ડિજિટલ ધૂળેટી રમવાની છે.
એટલે
તમારે મને જ બગાડ્યો ને?
હા
જો હું કાચમાં દેખાવ છું?
હા, એ હારું.
બગાડો મને. લ્યો હવે રાજી?
હા, હવે રાજી.
તો લ્યો હું નાઈ આવું.
હે, લ્યો બોલો, બકુલભાઈ તો આપણને છેતરી ગયા. આપણે બકુલભાઈ ને ક્યાં બગાડ્યા? આપણે તો કાચ ઉપર કલર લગાડ્યો.
તો એને જ તે ડિજિટલ ધૂળેટી કહેવાય ને.
હે.